જેરામ પટેલ મુદ્દે હવે પાટીદાર આગેવાનો આમને સામને આવી ગયા છે. રાજીનામાની માંગ સાથે મનોજ પનારાની આંદોલનની ચીમકી, તો સૌરાષ્ટ્રના બાવીસ ગામોમાં રાજીનામાની માંગ સાથે યોજાશે બેઠક. કડવા પાટીદારોના એકસો આઠ આગેવાનો ઉપવાસ આંદોલન કરશે. પનારાની ચીમકી પર લાલજી પટેલે પલટવાર કર્યો છે. દીકરાના ભૂલની સજા બાપ કેમ ભોગવે? પાટીદાર સમાજને જ્યારે પણ જરૂર પડી જેરામ પટેલે મદદ કરી, અમે જેરામ પટેલનું સન્માન કરીએ છીએ તેવું લાલજી પટેલે કહ્યું છે. પાટીદાર આગેવાનો આમને સામને આવી ગયા છે. સિસ્સર ઉમિયા ધામના પ્રમુખ જેરામ પટેલના રાજીનામાની માંગ પ્રબળ બની રહી છે. રાજકોટમાં પાટીદાર યુવાનોની એક બેઠક મળી, જેમાં પાટીદાર સમાજની હાલની સ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવી. નકલી ટોલ નાકા કૌભાંડમાં જેરામ પટેલના પુત્રનું નામ ખુલ્યું હતું, જેથી પાટીદાર અગ્રણી મનોજ પનારાએ માંગ કરી કે જેરામ પટેલ રાજીનામું નહીં આપે તો આંદોલન કરાશે. ઉમિયા ધામ ખાતે આગામી છઠ્ઠી જાન્યુઆરીએ બેઠક યોજાશે, જેમાં જેરામ પટેલનું રાજીનામું લેવડાવાશે. જો જેરામ પટેલ રાજીનામું નહીં આપે તો આગામી દિવસોમાં સૌરાષ્ટ્રના બાવીસ તાલુકાઓમાં બેઠક યોજાશે. આ ઉપરાંત કડવા પાટીદાર સમાજને એકસો આઠ આગેવાનો ઉપવાસ આંદોલન કરશે. આ તરફ એસપીજીના કન્વીનર લાલજી પટેલ જેરામ પટેલના સમર્થનમાં ઉતર્યા.
કોઈ કારણસર જયરામભાઈ રાજીનામું નથી આપતા તો પ્રથમ અમે પાટીદાર સમાજના સૌરાષ્ટ્રના વીસ તાલુકાઓની અંદર કાર્યક્રમ કરશું, એના રાજીનામાની માંગણી કરશું અને પછી જિલ્લા લેવલે માંગણી કરશું. અને આમ છતાંય જો જયરામભાઈ રાજીનામું ન આપે તો મા ઉમિયાના આશીર્વાદ લઈને માતાજીના મંદિરે, માતાજીના ખોળામાં અમે ઉપવાસ આંદોલન એકસો ને આઠ લોકો કરશું.
જયરામ બાપાએ કોઈ ભૂલ નથી કરી. એમના દીકરાએ જે પણ ભૂલ કરી હોય અને કાયદાની ભાષામાં જે પણ થતું હોય એ અમે સ્વીકારવા માટે આખો પાટીદાર સમાજ તૈયાર છે. એના દીકરાની ભૂલ એમના બાપાને કેમ ભોગવવી પડે? જયરામ જયરામ બાપાએ હર હંમેશ પાટીદાર સમાજની જ્યારે પણ જરૂર પડી છે, હર હંમેશ જયરામ બાપાએ મદદ કરી છે, તો એ વડીલને અમે સન્માન કરીએ છીએ અને આ વાતને અમે વખોડીએ છીએ. કોઈ પણની સજા પોતે ભોગવે. એમના દીકરાએ કઈ સજા કરી હોય, ગુનો કર્યો હોય તો અમે એને સમર્થન નથી કરતા. કાયદાને અમે માનીએ છીએ, તો કાયદાની રીતે જે પણ સજા થશે એ આખો સમાજ સ્વીકારે છે. પણ દીકરાની સજા બાપા કેમ ભોગવે? એટલે બાપાનું આ જે પણ માગણી છે રાજીનામે અમે સ્વીકારવા માટે તૈયાર નથી. અમારી કોઈ આવી માગણી નથી.